છે ને એકદમ કાગળ જેવા પતલા પતલા methi na thepla? હા, આ methi na thepla જ છે. આપણે જ્યારે બહારગામ જતા હોઈએ છીએ ત્યારે કાયમ વિચાર કરતા હોઈએ છીએ કે સાથે શું લઈ જઈએ જે લાંબા ટાઈમ સુધી સારું રહે અને બગડે પણ નહીં. તો આપણે આજે આ શીખવાના છે, એકદમ પતલા કાગળ જેવા methi na thepla, plus એકદમ સોફ્ટ પણ છે અને ટેસ્ટી પણ છે અને જે લાંબા ટાઈમ સુધી સોફ્ટ રહે છે. ઘણી વખત એવું થતું હોય છે કે thepla આપણે એકદમ પતલા કરીએ છીએ તો એ કડક થઈ જાય છે. વિડીયો એન્ડ સુધી જરૂર જોજો, કારણ કે વચ્ચે વચ્ચે હું ટિપ્સ એન્ડ ટ્રીક તમને કહેતી રહીશ કે કયા કારણથી આપણા thepla આવા સોફ્ટ રહે છે લાંબા સમય સુધી, વધારે લાંબા સમય સુધી રાખવા માટે શું કરવાનું, પેકિંગ કેવી રીતે કરવાનું છે, બધી ટિપ્સ એન્ડ ટ્રીક હું તમારી સાથે શેર કરીશ, જોતા રહો. નમસ્કાર મિત્રો, તો સૌથી પહેલાં આપણે લોટ બાંધી લઈશું. લોટ બાંધવા માટે મેં એક વાસણમાં એક વાડકી ઘઉંનો લોટ લીધો છે. તમે તમારા ઘરની કોઈ પણ વાડકી લઈ શકો છો, કોઈ પણ વાડકીનું માપ તમારે ફોલો કરવાનું છે, જરૂરી નથી કે મેજરમેન્ટ કપ જ હોવો જોઈએ, કોઈ પણ વાડકી ચાલશે. હવે અહીંયા 1/4 વાડકી ચણાનો લોટ ઉમેરવાનો છે. ચણાનો લોટ ઉમેરવાથી આપણા thepla સોફ્ટ થાય છે, એટલા માટે એડ કરવું જરૂરી છે. સોફ્ટ થવાનું કારણ ચણાનો લોટ છે, એટલા માટે કમ્પલસરી એડ કરવું જરૂરી છે. બંને લોટને પહેલાં મિક્સ કરી લઈશું. હવે સોલ્ટ ટુ ટેસ્ટ એડ કરીશું. અત્યારે મેં અહીંયા અડધીથી થોડી વધારે ચમચી મીઠું લીધું છે. 1/4 ટીસ્પૂન હળદર લેવાની છે, હળદર વધારે એડ નથી કરવાની. 1.5 ટીસ્પૂન ધાણા જીરું પાવડર એડ કરવાનું છે. હાફ ટીસ્પૂન હિંગ એડ કરીશું. 1 ટેબલ સ્પૂન આદુ મરચાંની પેસ્ટ છે એ એડ કરીશું. 2 ટીસ્પૂન ખાંડ. ખાંડ ઓપ્શનલ છે, જો તમારે એડ કરવી હોય તો તમે કરી શકો છો અથવા સ્કીપ પણ કરી શકો છો. ખાંડ નાખવાથી એવું થતું હોય છે કે જે મેથીનો જે કડવાશ હોય છે એને બેલેન્સ કરે છે, તેટલા માટે થોડી ખાંડ જરૂરી છે. 2 ટેબલ સ્પૂન ઓઇલ એડ કરીશું. બધું બરાબર મિક્સ કરી લઈશું. પહેલાં એક વાડકી મેથીના પાન લીધા છે, જેને મેં ઝીણા ઝીણા સમારી લીધા છે, એ એડ કરીશું. મેથી તમે વધતી ઓછી કરી શકો છો, જેને મેથી ઓછી ભાવતી હોય એ થોડી ઓછી એડ કરી શકે છે. એક વાડકી લોટ હોય તો તમે અડધી વાડકી મેથીની ભાજી લઈ શકો છો, પણ એનાથી ઓછી ના લેતા, તો એ થેપલાની મજા જ નહીં આવે.
બધું બરાબર મિક્સ કરી લઈશું. મિક્સ કર્યા પછી એને 5 મિનિટ માટે રેસ્ટ આપવાનો છે. રેસ્ટ આપવાથી મેથીની ભાજીમાં જે પાણીનો ભાગ હોય છે એ થોડો થોડો રિલીઝ થતો હોય છે. એટલે જે 5 મિનિટ આપણે રેસ્ટ આપતા હોઈએ છીએ ત્યારે એ પાણીનો ભાગ થોડો રિલીઝ થઈ જશે. એટલે આપણે જ્યારે લોટ બાંધીએ છીએ ત્યારે લોટ વધારે પડતો ઢીલો નથી થઈ જતો. ઢાંકીને આપણે 5 મિનિટ રેસ્ટ આપીશું. 5 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે લોટ બાંધી લઈશું. તમે જોઈ શકો છો, લોટ હલકો હલકો ભીનો થઈ ગયો છે. હું આવી રીતે હાથમાં લોટ લઉં છું તો મુઠ્ઠી વાળું છું તો એ થોડો આમ બંધાય છે, તમે જોઈ શકો છો. હવે આપણે આમાં છાશ એડ કરીને લોટ બાંધવાનો છે. અહીંયા મેં છાશ અડધી વાડકી લીધી છે. ધીમે ધીમે એડ કરીને લોટ બાંધીશું, એક સાથે ના નાખી દેતા, કારણ કે બધાના ઘરમાં ઘઉંનો લોટ અલગ અલગ હોય છે. કોઈના ત્યાં ટુકડી હોય છે, કોઈકના ત્યાં દાઉદખાની હોય છે, કોઈકના ત્યાં આશીર્વાદનો હોય છે. બધાના ત્યાં ઘઉંના લોટ અલગ અલગ હોય છે. તેથી પાણી હોય કે છાશ હોય, ઓલવેઝ થોડું થોડું કરીને જ એડ કરવું. લોટ બંધાઈ ગયો છે. આને ઢાંકીને 5 મિનિટ માટે રેસ્ટ આપીશું. 5 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે લોટના લુવા બનાવી દઈશું. હવે આપણે thepla વણી લઈશું. સૌથી પહેલાં લુવાને મેં અટામણમાં રોલ કરી દીધો છે. હવે એને વણી લઈશું. એકદમ પતલા પતલા વણવાના છે, બહુ જાડા નથી વણવાના. તમે જેટલા ધારશો એટલા પતલા આને વણી શકશો, કારણ કે એનો લોટ એવો છે. જેટલી પોસિબલ છે એટલા પતલા કરતા જઈશું. અમુક વાર આવી રીતે જો સાઈડમાં ગેપ પડે તો આવી રીતે ભેગો કરીને એને પ્રેસ કરીને ફરીથી ત્યાં વણી લઈશું. થોડું અટામણ લગાવીશું અને પછી વણી લઈશું, તો એ ફરીથી પરફેક્ટ ગોળ થઈ જશે. જોઈ શકો છો તમે કે કેટલા પતલા thepla થયા છે, કાગળ જેવા પતલા છે. જ્યારે આવા thepla ખાઈએ છીએ ને ત્યારે ખાવામાં બહુ જ મજા આવે છે, એકદમ સોફ્ટ ને પતલા ને વાવ. આપણે બધા thepla પહેલાં વણી લઈશું, પછી એક સાથે બધાને શેકવાના છે, કારણ કે આ thepla એકદમ પતલા હોવાથી શેકાવામાં સહેજ પણ વાર નથી લાગતી. એક થેપલાને હાર્ડલી 1 મિનિટ લાગતા હોય છે, એટલા માટે સૌથી પહેલાં બધા વણી લઈશું.
Thepla બધા વણાઈ ગયા છે. હવે અહીંયા તવો ગરમ થઈ ગયો છે. તવા પર આપણે thepla શેકી લઈશું. હવે thepla શેકતી વખતે શું ધ્યાન રાખવાનું છે જેથી કરીને આપણા thepla કડક ના થઈ જાય અને સોફ્ટ રહે? ગેસની ફ્લેમ મીડિયમ ટુ હાઈ રાખવાની છે. ગેસની ફ્લેમ મીડિયમ ટુ હાઈ એટલે મીડિયમ અને હાઈની વચ્ચે રાખવાની છે. ના હાઈ પર રાખવાની છે, ના મીડિયમ રાખવાની છે, બેની વચ્ચે રાખવાની છે, એટલે કહેવાય મીડિયમ ટુ હાઈ. તમે જોઈ શકો છો, આ થેપલાને શેકાતા સહેજ પણ વાર નથી લાગતી, ફટાફટ શેકાઈ જાય છે. તેલ નાખીને બંને બાજુ શેકી લઈશું અને થેપલાને બહુ ટાઈમ માટે તવા પર નથી રાખવાનો, કારણ કે ઘણા લોકોને એવું હોય છે કે કાચા રહી ગયા તો કાચા રહી ગયા તો, પણ એવું નથી હોતું. જ્યારે તમારા thepla એકદમ પતલા હશે તો હાર્ડલી 1 મિનિટ જ થશે થેપલાને શેકાવા માટે. આવી રીતે હું બધા thepla શેકી લઈશ. Thepla બધા શેકાઈ ગયા છે. હવે આગળની પ્રોસેસ કરીએ. જ્યારે આપણે બહારગામ જતા હોય છે ત્યારે થેપલાને કેવી રીતે લઈ જવા, કેવી રીતે પેકિંગ કરવા કે એનું કેર કેવી રીતે કરવી જેથી તે લાંબા સમય સુધી સારા રહે. થેપલાને સૌથી પહેલાં આવી રીતે પાથરી દેવાના છે. એને ટોટલી ઠંડા કરી દેવાના છે, સહેજ પણ ગરમ ના હોવા જોઈએ. બધા થેપલાને આવી રીતે પાથરી દઈશું અને એકદમ ઠંડા થવા દઈશું. ઠંડા થવામાં હાર્ડલી 10થી 12 મિનિટ જ લાગશે, વધારે નહીં લાગે. અને thepla પ્રોપર ઠંડા થઈ જાય પછી એને એરટાઈટ ડબ્બામાં ભરી દેવાના છે. ડબ્બો જો તમે ટપરવેરનો વાપરશો જે એરટાઈટ આવે છે તો એ વધારે સારો રહેશે, કારણ કે ઘણી વખત આપણે એરટાઈટ ડબ્બા લાવતા હોય છે પણ એ પ્રોપર એરટાઈટ નથી હોતા, જેથી કરીને આપણી જે વસ્તુ જે આપણે બહારગામ લઈ જતા હોઈએ છીએ nasto, એ સ્પોઇલ થઈ જાય છે. તો તૈયાર છે આપણા methi na thepla, જે કાગળ જેવા છે, લાંબા સમય સુધી સારા રહે છે અને એકદમ સોફ્ટ છે. અત્યારે મેં એને આથેલા મરચાં સાથે સર્વ કર્યા છે. તમે જોઈ શકો છો કેટલા પતલા છે અને સાથે ટેસ્ટી પણ. હવે ટેસ્ટી ચેક કરવા માટે તમારે તો thepla બનાવવા પડશે, તો thepla જરૂર બનાવજો અને કોઈ બી પ્રશ્ન હોય તો તમે મને કોમેન્ટમાં પૂછી શકો છો. જો તમને રેસીપી ગમી હોય તો લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટમાં લખજો તમે કયા પ્રવાસ માટે આ thepla બનાવશો. ધન્યવાદ.